તમારી આજુબાજુની તમામ ઘટનાઓ.
તમારા શહેરના, તમારા જિલ્લાના નવીનતમ સમાચાર માટે.
તો જોતા રહો અમારી સાથે Divyang News પર.
કેમેરામેન સાબિર સૈયદ સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સોનલ ટોપીવાલા. Divyang Newsના ટુ the પોઈન્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલી જિલ્લામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર દ્વારા સાવરકુંડલા ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવરકુંડલામાં દરેક સમાજ દ્વારા આઈજી ગૌતમ પરમારનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લાના મેઘરજના લિંબાચિયા ધામ ખાતે માલપુરિયા બારા ચોર્યાસી વાણંદ ગોળ આયોજિત વડીલ વંદના અને જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોળના તમામ સાઠ વર્ષથી વધુ ઉંમરના વડીલોને ટ્રોફી અને ખેસ આપી સન્માન કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લાના કડોદરા સ્થિત નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર કરણ ગામ નજીક ટ્રાફિકની સમસ્યાને કારણે અંતરિયાળ સાત રસ્તે નીકળેલા ટેમ્પો ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટેમ્પો પલટી ખાઈ ગયો હતો. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. જામનગરમાં રણજીત સાગર ડેમ પાસે શનિવારે સાંજે ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. આંખથી બચવા સળગતી ગાડી સાથે ટેમ્પામાં ઝંપલાવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગર દ્વારા પુષ્પશ્લોક અહલ્યાબાઈ હોલકરની જયંતિ નિમિત્તે રથયાત્રા યોજાઈ હતી. જૂનાગઢ મહાનગર ભાજપ કાર્યાલય ખાતેથી પુષ્પશ્લોક અહલ્યાબાઈ હોલકરના જીવન ચરિત્રના રથને પ્રસ્થાન કરાવી વિવિધ વોર્ડમાં પુષ્પાંજલિ કરી લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લામાં મેઘરજ નગરમાં તેરાપંથ ધર્મસંઘના વર્તમાન અધિષ્ઠાતા અખંડ પદવિરાજક આચાર્ય શ્રી મહાશ્રમણજીનું મેઘરજ ગ્રામજનો દ્વારા ઉષ્માભર્યું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લામાં આવેલા માલપુરની વાત્રક નદીમાંથી યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. પચીસ મેના રોજ ગુમ યુવક હર્ષદ ચમારનો મૃતદેહ હોવાનું સામે આવ્યું છે. મૃતક પરિવારજનોના માલપુર પોલીસ સ્ટેશને ટોળા ઉમટ્યા હતા. અરવલ્લી જિલ્લા પોલીસ વડા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. એલસીબીએ ઝડપેલ દારૂ પ્રકરણમાં એક પોલીસ કર્મીને સસ્પેન્ડ કરાયો છે. થોડાક દિવસ પહેલા એલસીબીએ એક પોઈન્ટ સત્યાસી લાખનો દારૂ ઝડપી પાડ્યો હતો. મેઘરજ પોલીસ સ્ટેશનના એએસઆઈને સસ્પેન્ડ કરાયા હતા.
ગુજરાત રાજ્ય બાસ્કેટબોલ એસોસિએશન અને જામનગર બાસ્કેટબોલ એસોસિએશન દ્વારા આયોજિત સબ જુનિયર બાસ્કેટબોલ સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં બાવીસ જણની તેર ટીમના એકસો પંચોતેર જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. તેમાં સાત બોયઝની ટીમ અને છ ગર્લ્સની ટીમે ભાગ લીધો હતો. જૂનાગઢના વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપ દ્વારા ઉમેદવારની જાહેરાત કરવામાં આવી છે. તેમાં કિરીટભાઈ પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે કિરીટભાઈ પટેલ બે ટર્મ જૂનાગઢ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે. પોરબંદરમાં મહાનગરપાલિકાની ઘોર બેદરકારી કે સેટિંગ તેવા સવાલો ઉઠ્યા છે. પેરેડાઇઝ સિનેમામાં મનપાએ રવિવારે મોડી રાત્રે પાણીની લાઇન આપવાનું કામ શરૂ કર્યું હોવાનું સામે આવ્યું છે. મોરબી વાંકાનેર હાઈવે પર આવેલા વઘાસિયા ટોલનાકા પર ગેરરીતિનો કિસ્સો સામે આવ્યો છે. એક ખાલી ટ્રક પસાર થઈ રહ્યો હતો ત્યારે ટોલનાકાના કર્મચારીએ ઓવરલોડ ચાર્જની માંગણી કરી હતી. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પ્રથમ આવૃત્તિની સફળતા પાછળ અમદાવાદ ફેશન વીક શહેરનો એક પ્રીમિયમ ફેશન ઇવેન્ટ તેમની સિઝન બે સાથે પાછો ફર્યો છે, જેમાં ટોચના ડિઝાઇનર અને ડિઝાઇન ઉદ્યોગમાં ઉભરતી પ્રતિભાઓના નવીનતમ વલણો અને ડિઝાઇન પ્રદર્શિત કરવામાં આવ્યું હતું. ગાંધીનગર સેક્ટર ત્રણમાં આવેલા ઠાકોર સમાજના એસએસવી કેમ્પસ ટ્રસ્ટીઓએ અન્ય સમાજને એ પેટા ભાડુઆતને આપી દેતા વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિરોધ વચ્ચે પાટણથી ગાંધીનગરની પદયાત્રાનું આયોજન કરાયું હતું. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં તેર બાઇક સ્ટંટરો ઝડપાયા છે. ટ્રાફિક પોલીસના નાઇટ પેટ્રોલિંગ દરમિયાન સ્ટંટબાજો ઝડપાયા હતા. સુરતમાં વિધર્મીય યુવતી સાથે દુષ્કર્મ આચરતા ખટોદરા પોલીસે યુવકની ધરપકડ કરી છે. લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, તો સોશિયલ મીડિયામાં સંપર્કમાં આવ્યા હતા અને દુષ્કર્મ આચર્યા હોવાની વાત સામે આવી છે. મોરબીમાં માળિયા પંથકમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રેડ કરી હતી, જેમાં ભૂસાની આગમાં દારૂ છુપાવી દારૂની હેરફેર કરવામાં આવતી હતી. એસએમસી ટીમે સાત હજાર બસો તેર બોટલ દારૂનો જથ્થો તેમજ વાહન અને અન્ય મુદ્દામાલ સહિત એક પોઈન્ટ પંદર કરોડનો મુદ્દામાલ કબજે કર્યો છે અને બે આરોપીઓને ઝડપી લીધા છે. સાણંદના વિશ્વ ઉમિયાધામ દ્વારા શ્રી ઉમિયા માતાજીના દિવ્ય રથનું સાણંદ શહેર ખાતે સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. સુરતની સર્વેલન્સ ટીમે ફરિયાદીઓની સગીર વયની દીકરી સંમતિ આપવા અસમર્થ હોવાનું જાણવા છતાં લગ્ન કરવાની લાલચ આપી ફરિયાદીના ગેરકાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી લઈ જનાર આરોપીને સુરેન્દ્રનગર ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે.
સુરતની ઉધના સર્વેલન્સ ટીમે જુગારનો ગણનાપાત્ર કેસ શોધી જુગાર રમતા ચાર આરોપીઓને કુલ્લે રૂપિયા અગિયાર હજાર એકસો એંસીના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. ઉધના પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમે સુરત શહેરના સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક્ટિવા મોપેડ ચોરી કરતા બે ઈસમોને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો. અરવલ્લીના માલપુરના અણિયોર પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. માલપુર નગર, અણિયોર, કંપા, કોઠી સહિતના વરસાદ વરસ્યો હતો. જોકે વરસાદ વરસતા લોકોએ અસહ્ય ઉકળાટ ગરમીથી રાહત મળી હતી, તો બીજી તરફ બાજરી, જુવાર અને મકાઈના પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. સુરતના પલસાણા તાલુકાના કડોદરા પોલીસ મથક વિસ્તારમાં રવિવારે સવારે સાડા નવ વાગ્યાના અરસામાં વાંકાનેર ગામે રહેતા પરપ્રાંતીય શ્રમજીવીની પાંચ વર્ષીય પુત્રીને નજીકમાં રહેતા પચીસ વર્ષીય એક રાજસ્થાની યુવકે બાળકીને રેલવે ટ્રેક ઓળંગી પોતાની સાથે ફોસલાવી લઈ ગયો હતો. ત્યારબાદ દીકરીના પરિવાર કડોદરા પોલીસ મથકે પહોંચતા પોલીસે સીસીટીવી તેમજ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી સાથે મળીને તપાસ હાથ ધરતા પોલીસે વાંકાનેર ગામની સીમમાં એક શેરડીના ખેતરમાંથી બાળકીને પીખાયેલી હાલતમાં મૃતદેહ મળી આવતા સઘન શોધખોળના અંતે પોલીસે આરોપીને ઝડપી લીધો હતો. સાંસ્કૃતિક સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા વડીલોના ઘર કસક ખાતે ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું હતું. અરવલ્લીના ભિલોડા પંથકમાં વરસાદ વરસ્યો છે. ભિલોડાના લીલછા અને જુમસરમાં વરસાદ શરૂ થયો છે, જ્યારે પવન સાથે વરસાદ થતાં ખેતીમાં નુકસાન થવાની ભીતિ છે. આ કમોસમી વરસાદને કારણે બાજરી અને મકાઈના પાકને નુકસાન થશે. સુરતના પાંડેસરા વિસ્તારની ઘટના. પાંડેસરા બમરોલી રોડ ખાતે આવેલ તુલસીધામ સોસાયટી પાસે સાંજે ચારથી પાંચ વાગ્યાના અરસામાં લાશ મળી આવી હતી. લાશ વિશે સ્થાનિક લોકો દ્વારા પોલીસને જાણ કરતા પાંડેસરા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પોલીસ દ્વારા લાશનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સુરત શહેરના ભેસ્તાન પોલીસે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મોબાઈલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢી આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડ્યો હતો. સુરત શહેર એસઓજીએ પાલ વિસ્તારમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા મેડિકલ સ્ટોર ઉપર Food એન્ડ ડ્રગ્સ વિભાગ સાથે રાખી કાર્યવાહી હાથ ધરી હતી. સુરતની સચિન જીઆઈડીસી પોલીસે સચિન પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં સંડોવાયેલ આરોપીને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો હતો.